Jammu કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં છવ્વીસ પ્રવાસીઓના જે મોત થયા છે તેમાંથી ત્રણ ગુજરાતના લોકોનો પણ સમાવેશ થાય છે, જેમાં બે ભાવનગરના અને એક યુવક સુરતના હતા. સુરતમાં જે શૈલેષભાઈ કળથિયા છે તેમના મૃત્યુના પગલે આજે તેમની અંતિમ યાત્રા તેમના નિવાસ સ્થાનેથી નીકળી હતી, જ્યાં શૈલેષ કળથિયાના પત્નીનું હૈયાફાટ રુદન જોવા મળ્યું. સાથે જ તેમણે કેન્દ્રીય મંત્રી સામે આક્રોશ ઠાલવતા શું વાત કરી છે, વિગતે વાત કરી. શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક ચારસો પચાસ વાર પ્લોટમાં પાંચસો વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વાત વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં છ બેડરૂમ આવેલા છે, બે મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે જે છવ્વીસ જેટલા લોકોના આતંકી હુમલામાં મૃત્યુ નિપજ્યા છે તેના કારણે દેશભરમાં આઘાતજનક સ્થિતિનું નિર્માણ થયું છે. દેશભરમાંથી એક માંગ ઉઠી છે કે આ આતંકવાદીઓનો સફાયો થવો હવે નિશ્ચિત છે, જરૂરી છે ને આવા આતંકવાદીઓને સાંખી લેવામાં નહીં આવે. આ માટે ભલે પાકિસ્તાન સામે જે કરવું પડે તે કરવા માટે સરકારને લોકો માંગ કરી રહ્યા છે, તૈયાર કરો અને આ આતંકવાદીઓ છે તેમનો સફાયો કરો. ત્યારે જે છવ્વીસ જેટલા નિર્દોષ પ્રવાસીઓ જે કાશ્મીરમાં ફરવા માટે ગયા હતા અને આતંકીઓએ જે ગોળીઓથી વીંધી નાખ્યા છે તેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ગઈકાલે છવ્વીસમાંથી ત્રણ લોકો ગુજરાતના પણ છે ને ત્રણે પાર્થિવ દેહને ગુજરાતના સુરત અને ભાવનગર ખાતે લાવવામાં આવ્યા. ત્યારે સુરત ખાતે શૈલેષભાઈ કળથિયા જે પોતાના પરિવાર સાથે jammu kashmir ફરવા ગયા હતા અને તેમના પત્નીની સામે જ આતંકવાદીઓએ તેમની જે હત્યા કરી હતી તે બાબતને લઈને વાસ્તવિકતા વ્યક્ત કરતા શૈલેષભાઈ કથડિયાના પત્ની છે તેમણે કેન્દ્રીય ગૃહમંત્રી cr patil આજે શૈલેષ કથડિયાના ત્યાં નિવાસ સ્થાને અંતિમ યાત્રામાં જોડાવા માટે પહોંચ્યા હતા, પરિવારને સાંત્વના પાઠવવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમની પત્નીનો આક્રોશ જોવા મળ્યો. તેમણે શું વાત કહી પહેલા તે સાંભળી લો.
ઉપર આટલું બધું થઈ ગયું તો નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે, હિન્દુ મુસલમાનને અલગ કરીને બધા ભાઈઓને ગોળી મારી છે.
તો આપણી આર્મી કરે છે શું? લાખોની સંખ્યામાં આર્મી અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં, કાંઈ જ સુવિધા નહીં.
જયેશ લાઈવ છે, જયેશ.
એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો? હવે તમે મને એ વાતનો જવાબ દો કે જો આ રીતનું હતું તો તમે અમને જવા શું કામ દો છો? નહીં, હવે હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે. હવે તમે મને મને પાછો આપો, મને પાછો આપો, મારે બીજું કાંઈ ન જોઈએ. આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? આને ડોક્ટર બનાવી છે, આને એન્જિનિયર બનાવો છો, હું કઈ રીતે બનાવીશ? નહીં, મને ન્યાય જોઈએ. મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ. આટલા વર્ષની સર્વિસમાં એણે ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને, અને ઉપર જતા અમે કાંઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, ક્યાંય જઈએ છીએ, ફરીથી ટેક્સ, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો. તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી. મને એનો ન્યાય જોઈએ. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કયો મને કે તમે શું કરશો એના માટે. આ એક નહીં, આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા, બધાને આવડા આવડા છોકરા હતા. નહીં, સરકાર ખાલી કહે છે કે અમે કરશું. આ બધું બની ગયું. આ બધા આ બધાને હોસ્પિટલ ખબર નહીં શું ફેસિલિટી મળી ન મળી. બીજે દિવસે આટલો કર્ફ્યુ, આટલી રોડ બંધ, રોડ ઉપર સો બસો જ્યાં જોઈને ઢગલા. નહીં સર, નહીં, સાંભળો, તમારે સાંભળવું પડશે. જ્યારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા, પોલીસ અહીંયા હતા, નેતા આવ્યા છે. પછી શું કામ? અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? અને ત્યાં એક એક બોલ્યો તો બાકીના બધા સાંભળતા હતા, તો કોઈ કાંઈ ત્યારે કેમ ન બોલ્યું? અમે ત્યારે બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાય હાય, તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે? તો પોતાનું ઓફિસર બોલે છે તો કોઈ મોઢામાંથી એમ કેમ ન બોલ્યું કે તમે આવું કેમ બોલો છો? મેનર્સ બિહેવિયર તો આર્મી મેનમાં હોય એટલું બીજા કોઈનામાં ન હોય. તમે લોકો જે ટ્રેનિંગ આપો છો એમાં આવું શીખવો છો? મને ન્યાય જોઈ. મારા મારા એકલા છોકરાઓને, મારા પતિ માટે નહીં, ત્યાં જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈ. બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ. બધા નહીં, ખાલી તમે ચોક્કસ એમ નહીં.
ફોટા બે પાડી લો ને, ક્લિક કરી લો ને.
અમને તમારા પર વિશ્વાસ હતો એટલે અમે
હાલ આપણે સાંભળ્યા હતા શૈલેષ કથડિયાના પત્ની, તેમનો જે આક્રોશ છે તે સાતમા આસમાને જોવા મળ્યો છે. તેમણે સુરક્ષાને લઈને સવાલ ઉઠાવ્યો છે અને જે રીતે આતંકવાદીઓ બેફામપણે ગોળીબાર કરીને ત્યાંથી નાસી છૂટ્યા તેને લઈને પણ તેમણે જમ્મુ કાશ્મીરની સુરક્ષાની સ્થિતિને લઈને વાત કહી હતી. તેમણે આખો સમગ્ર જે દ્રશ્ય છે તે નજરે જોયો અને આ મામલે કેન્દ્રીય મંત્રી સામે તેમણે આક્રોશ વ્યક્ત કર્યો હતો, જેનો જ વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, Skynet મીડિયાને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.